તો જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં હશો? આજે આપણે ro-ro ફેરીથી સુરત જવાનું છે, મહુવાથી સુરત. અને અત્યારે આપણે જુઓ પહોંચી ગયા છીએ મહુવા ભાવનગરવાળા હાઈવે. એટલે આપણે અહીંથી ઘોઘાથી ro-ro ferry મળી જાય છે, ઘોઘાથી હજીરા સુધી, અને ત્યાંથી પછી ગાડી લઈને. એટલે સૌથી પહેલાં તો આપણે મહુવાથી જે જતા હોય તો એને ગાડી લઈને ઘોઘા જવાનું રહેશે. તો કેટલો ખર્ચો થાય, ટિકિટ કઈ રીતે બુક કરવાની, બધું આ વિડીયોની અંદર તમને જોવા મળી જશે. અને આગળ એક પેટ્રોલ પંપ આવે તો પેટ્રોલ બેટ્રોલ પુરાવી અને આપણે નીકળી જઈએ. તો ચાલો મિત્રો, આપણે ro-ro ફેરીમાં સફર કરી લઈએ. તો મિત્રો, આપણે સવારના ચાર વાગે નીકળી ગયા હતા. આ તમે જોઈ શકો છો અત્યારે ડુંગરો અને આ રોડ તમે જોઈ શકો છો. આ સવારે પાંચ વાગ્યાનો નજારો છે. તો ગાડીને થોડોક આરામ આપી દઈએ, પછી આપણે નીકળી જઈએ. પછી આપણે સાત વાગે પહોંચવાનું છે, એટલે કલાક આઠ વાગ્યાની ro-ro ferry હોય તો એક કલાક વહેલા પહોંચવું પડે, કેમ કે જો ભાઈ આ તળાજાનો ડુંગરો અને સૂર્ય ઉગતો હોય અને મસ્ત મજાનું એવું લોકેશન ક્રિએટ થશે હમણાં. પણ આપણે લોકેશનની વાટે નહીં રહેવાનું, આપણી ગાડીને થોડોક આરામ મળી જાય એટલે આપણે નીકળી જવાનું છે. પેટ્રોલ ને એવું બધું તો પુરાવી દીધું છે, એટલે એનો કોઈ પ્રશ્ન જ નથી. તો જઈએ મિત્રો આગળ હવે, કેમ કે દસ મિનિટથી ઊભો છું, ગાડીને આરામ મળી ગયો છે. તો જો ભાઈ, તળાજા વટીએ એટલે આવો મસ્ત મજાનો રોડ આવે, જોઈ શકો છો તમે. હા, જોઈ શકો છો તમે. જો ગાડી આપણે ગાડી હાકીને જાતા હોય ને તો ઓર મજા આવે. તો મિત્રો, અત્યારે તમે ખાલી લોકેશન જુઓ, અત્યારનું વાતાવરણ તમે ખાલી જુઓ, સવાર સવારનું વાતાવરણ મને મોહી જાય હો, મસ્ત વાતાવરણ. અને એમાં એકલા રસ્તા ઉપર જતા હોય ને એટલે જામો જામો જ થાય હો મિત્રો.
તો જો ભાઈ, ચોમાસાને આવો તો તમે તમારી સેફટીમાં આવવી પડે, કેમ કે વરસાદ ગમે ત્યારે આવી શકે. મેં તો જો રેનકોટ ને એવું બધું પહેરી લીધું છે અને આપણે આપણા યુનિફોર્મમાં ફૂલ સેફટી સાથે નીકળી પડ્યા. અત્યારે છ જેવું વાગ્યું છે અને બસ ત્રીસ કિલોમીટર દૂર છું, એટલે ro-ro ferry પહોંચી જાવ. તો જો ભાઈ, પાછી આપણે ત્રીસ ચાલીસ કિલોમીટર હાંકી નાખી છે ગાડી અને આપણે ગાડીને થોડોક આરામ આપવાનો છે. અને આ નજારો તમે જોઈ શકો છો, મોર બોર ને બધું બોલતા હોય હો ભાઈ. આપણે આ રસ્તેથી ઘોઘા હવે પચીસથી ત્રીસ કિલોમીટર છે અને આપણે એક કલાકની અંદર પહોંચવાનું છે, એટલે આરામથી પહોંચી જશું. એટલે ગાડીને થોડોક આરામ આપી દઈએ. અને તમે ટિકિટ બુક કરાવો તો એક ખાસ ધ્યાન ધ્યાનમાં રાખજો કે જેટલો ટાઈમ આપ્યો હોય, ધારો કે આઠ વાગ્યાનો આપ્યો હોય તો તમે એક કલાક વહેલા જાઓ. એક કલાક વહેલા જાઓ, ફરજિયાત તમારે જવું જ પડશે. અને અડધી કલાક પહેલાં છે ને બધું બંધ કરી દે છે, એટલે તમે એક કલાક વહેલા જાઓ ને તો બધી પ્રોસેસને એવું થાય ને તમે ro-ro ferry ઉપર ટાઈમે પહોંચી જાઓ. તો જો ભાઈ, આપણે ગાડીને આરામ મળી ગયો છે અને વાતાવરણ બી મસ્ત થઈ ગયું છે અને દિવસ બતાતો થઈ ગયો છે. તો હવે જઈએ અને અડધી કલાકની અંદર આપણે પહોંચી જઈએ. વહેલા પહોંચી જઈએ તો ફાયદો થશે. તો આ નજારો તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનો નજારો છે. જઈએ આપણે હવે, મોજ જતા લેતા જ જવાનું છે. તો ભાઈ, આપણે પગું આવ્યા છે, ઘોઘા તો પગી જશે અને ઘોઘાથી થોડુંક આગું છે. તો ભાઈ, તમને બતાવ્યું એ રીતનું ગાડી ગેટ પર છે ને ટિકિટ બતાવી દેવાની, એટલે એ ચેક ઇન કરીને તમને ટિકિટ ને એવું બધું આપી દે. અને તમારી જૂની ગાડી હશે તો સો રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ લાગશે, કેમ કે મારે લાગ્યો છે, મારી નંબર પ્લેટ ઓનલાઈન બતાવતા નથી ને એટલે. તો ભાઈ જો આ દરિયો આપણો અને ઓલા આપણે ro-ro ferry બતાવી છે. હમણાં તમને બતાવ્યું એ રીતના કે ચેકિંગ એ રીતના થતું હોય છે. અને જાય કાંઈ વાંધો નહીં, આપણે તો ઘણી વખત એટલે ત્રીજી ચોથી વાર છે એટલે વાંધો નહીં, એટલે આપણને આ બધી ખબર છે. અને તમારે પટ્ટી હાથમાં આપે એ પટ્ટી તો ફરજિયાત પહેરવી જ પડશે. આ જો બધી બાજુથી ઓળખા ને બોળકા ને બધું જાતું હોય.
જો ભાઈ, આવી રીતનું ચેકિંગ થાય. આપણે અહીંયા એક એક કરતા જવા દે છે. સહી, કાંઈ વાંધો નહીં. તો જો ભાઈ, આવી રીતનો કંઈક નજારો હોય. આવી રીતની ચારે બાજુ પાર્કિંગ હોય. આવા બે વિભાગ છે, એમાંથી આપણે બીજા મળે ગાડી મેકી. તો ભાઈ, આ બાજુ મસ્ત મજાનો દરિયો હોય, આ તમે પાછળ જોઈ શકો છો. અને આ ખટારા ને એવું બધું છે. આપણે આપણી ગાડી તો ત્યાં મેકી દીધી. આ બાજુ જે જોવો તમે ખાલી દરિયો. જોજો ભાઈ, તમે ગમે એ ખાવાનું કે લાવો, અહીંયા તમારે મેકવું પડે ઠેલો ને બેલો ને, અહીંયા તમારે ચેકિંગ કરાવવાનું રહે. તો જો ભાઈ, અહીંથી ચેકિંગ કરાવી અને અહીંથી ઉપર આવવાનું. અને અહીંયા બધે આપણે સીટું ને એવું બધું હોય એનું છે, અને બોટું ને એવી બધી વ્યવસ્થા છે, તમામ સુવિધા છે ઇમરજન્સી માટે. તો જો આપણે અંદર જઈએ અને અંદર ફૂલ જામે એવું છે. આપણે તો ત્રીજી ચોથી વખત આવી ગયા. આપણે એનો પહેલાનો વીડિયો બી જોઈ લેજો. આ જો આવી રીતની બોટ કાંઈક લાંગરવામાં આવે, તમે જોઈ શકો છો. બહુ લાંબી હોય ro-ro ferry. અને પહેલી બાજુથી આપણે અહીંથી અહીંયા સુધી આવ્યા. આ જોઈ લો તમે. હવે આઠ વાગે એટલે આઠ આઠ વાગે એટલે બધા લોકોને અંદર લઈ લઈ, કેમ કે ઝટકો ને એવું લાગે તો એક્સિડન્ટ બેક્સિડન્ટ ન થાય એ માટે. અને સાઈ તો હવે જો આવી રીતના અહીંયા રૂમ છે બધા, ને એ રૂમમાંથી આપણી ટિકિટ લઈને જવાનું હોય છે. અત્યારે તો આ બાજુથી બંધ છે, એટલે ઓલી બાજુથી જવાનું હોય. અને પછી જો આ બાલ્કની ઉપર દેખાય, એ બાલ્કની ઉપર આપણે ro-ro ferry ચાલુ થાય ને પછી બાલ્કની ઉપર આપણને જવા દે તો ત્યાં બી જઈશું. આ જો એન્જિન ને બેન્જિન ને બધું. તો હવે જો દરિયાની વચ્ચે કાંઈ શું હોય તો એના માટે આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ તો બધી બોટમાં હોય જ છે. જો ભાઈ, ઓલે બોટું દેખાય, એનાથી આને બોટને ધક્કો ને એવું મારવાનું હોય. અને અહીંથી લઈ અને છેક પેલી બાજુ સુધી આપણે બે આવવાનું હોય. સીટું હોય એવું, અમુક વીઆઈપી હોય, ચેમ્બર હોય, એવું બધું હોય. અને બધાના કલર અલગ અલગ આવે. આપણે પીળો આવ્યો, આપણે એક્ઝિક્યુટિવ ક્લાસમાં આવીએ. પછી આ બોટને એવું ચાલુ થઈ જાય પછી અહીંથી ઉપર, એ તો પછી બતાવીએ તમને.
અંદર આવીએ એટલે નાસ્તા ને બધી સુવિધા છે.
सादा सादा और उसमें पानी लगा दे।
સાદા દે ભાઈ, સાદા. આ બધી સીટો છે અને અહીંયા કેન્ટીન છે.
हेलो सर, वहाँ ले लो।
જો ભાઈ, બોટ ચાલવા માંડી એટલે બધા બહાર જવા માંડ્યા. તો જો ભાઈ, બોટ ચાલુ થાય એટલે બધા માણસ ઉપર ઉપર જ વી આવે. તમે જોઈ શકો છો એમ. અને ઉપર જ વી આવે, કેમ કે ઉપર જ વધારે મજા આવે, કેમ કે અહીંથી જ નજારો જોવા મળે બધો. જોઈ શકો છો આ મોટા મોટા એન્જિન ને એન્જિનની વાસ આવશે થોડીક, એટલે થોડાક દૂર રહે તો વાંધો નહીં આવે. પહેલી ઓફિસ છે એ આપણે કેપ્ટનની ઓફિસ છે, ત્યાં તો જવા નથી દેતા. બાકી જોઈ લો તમે ચારે બાજુ. તો જો ભાઈ, કેપ્ટનનો રૂમ છે અને કેપ્ટનના રૂમમાં બધી મશીનરી તમે જોઈ શકો છો. એટલે આવી રીતનું હોય કઈ. અને આ ઉપરનો વિભાગ અને આ અમારી પાછળ ને બધું તમે જોઈ શકો છો. જો આ બધી બધું મોટું જાય છે, દેખાતું હોય છે તમને. તો જો ભાઈ, આ બોટનો પાછળનો વિભાગ છે. પાણી કેમ કપાય તમે જો, આમ કરે આમ વળાંક લે એવું લાગી રહ્યું છે. અને આપણે પાછળના વિભાગે ઊભા છીએ અને આ બાજુ આગળનો વિસ્તાર છે. અને પાણી કાપે એ તમને બતાવું, બહુ જોરદાર હોય. જો આવી રીતનું બધું પાણી કાપે. જો આ આવડા આવડા એન્જિન છે, જોવો તમે છે, તમને જોઈ શકો છો. અને પવન બી બહુ વધી ગયો છે. આમે એક બોટ આવે છે, તમને દેખાડું આ બોટ. તો જો ભાઈ, દરિયાની અંદર મસ્ત મજાનો વરસાદ આવે છે અને દરિયાની અંદર તોફાન હોય એવું લાગે છે. તો પાણી એટલું કાપતી કાપતી જાય છે ભાઈ આપણી બોટ. અને ચારે બાજુ નીકળા વાદળ ને વરસાદ જ જોવા મળે છે. અહીંથી જો મિત્રો, પાણી કઈ રીતનું ઓલું થાય છે.
અત્યારે ઉપર બંધ થઈ ગયું છે, કેમ કે વરસાદ આવે એટલે કોઈ હોય નહીં. તો હવે જો આવી રીતનું આપણે ro-ro ferry ની કંઈક બેઠા હતા, તો હવે જાય છે સુરત બાજુ. ને કાંઈક આવી રીતનો વરસાદ ને એવો માહોલ હતો એટલે ઉપરથી બહુ નજારો નહીં બતાવ્યો, પરંતુ આવી જાય મજા, એક વાર તો ગમે એને આવવું જ પડે. તો ચાલો હવે વળતા બી આપણે ro-ro ferry માં જવાનું છે. ત્યાં સુધી જય માતાજી અને હર હર મહાદેવ.